કઠોરતા પર્યાય પોલીસ માનવામાં આવે છે આ છાપ સુરત ની વરાછામાંથી સ્વસ્થ થયા બાદ બેસાડીને લઈ જવામાં આવ્યા હતા જેથી હાજર સૌ કોઈએ પોલીસની કામગીરીને સરાહના કરી હતી જૂના શહેરમાંથી વૃદ્ધા રિક્ષામાં બેસીને મોહનની ચાલ તરફ જવા માટે નીકળ્યા હતા કે રિક્ષા ચાલકે તેમને વરાછા પોલીસ સ્ટેશન નજીક ઉતાર ચક્કર આવતા પડી ગયા હતા જેથી રસ્તા પર જ પડી જતા આ દરમિયાન લોકો આસપાસથી દોડી આવ્યા હતા જોકે તેમની પૂછપરછ કરવાની કે તેમને ક્યાં જવું છે તે લઈ જવાની કોઈ હિંમત દાખવતું ન હતું વૃદ્ધા રસ્તા પર પડ્યા હોવાનું દેખાતા જ